હાલો યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં? તો મિત્રો મજામાં દેશો અને હું પણ મજામાં છું. તો હાલો મિત્રો, જો આજે અમારે જવાનું છે નીણ વાઢવા, એટલે કે નેપિયર ઘાસ. તો આજ હું ને હરેશભાઈ જઈ ઘાસ વાઢવા, કારણ કે આજ આપણી બધા નીણ વાઢવાનો વારો આવી ગયેલો છે અને બીજા બધા બીજા કામે છે, એટલે કે આજ અમારે જવાનું છે નીણ વાઢવા. તો મિત્રો ચેનલમાં જો હાવ નવા અને પહેલી વાર હોય તો લાઇક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, હવે અમે જઈએ ખેતર, જ્યાં આપણું નેપિયર ઘાસ છે સોંપેલું ત્યાં જઈ. તો મળીએ હવે ખેતર જઈને. હાલો તો મિત્રો, જો અમે ઘાસ વાઢવા માટે થઈ ગયા છીએ તૈયાર, કારણ કે આપણે દાંતડા ને એવું લઈને થઈ ગયા તૈયાર. અને અમારા હરીશભાઈ જો ટ્રેક્ટર લે છે, તો જો એ સ્લેપ મારે છે. હાલો હરીશભાઈ, મારો સ્લેપ. તો જો હરીશભાઈએ માર્યો છે સ્લેપ, તો ટ્રેક્ટર બહાર કાઢે છે, કારણ કે આ ટ્રેક્ટર અમે નેપિયર ઘાસ લઈ જવા માટે લઈ જઈએ છીએ, કારણ કે ઉપાડી નથી લાવતા, બહુ વજનવાળું આવે છે. તો રિવર્સ કાઢ્યું છે ટ્રેક્ટર. તો હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ, તો મળીએ હવે ખેતર જઈને. તો જો હરેશભાઈ ટ્રેક્ટર હાંકે છે અને અમારે જો અહીંયા મહેશ બેઠા છે અને જો આ અમારી નળ છે. જો અહીંયા બેઠો છું, જો અત્યારે પાણી આવે છે, રિઝલ્ટ આવે છે, કે અમારી નળમાં કાંટા દેવા છે. તો હાલો મિત્રો, ફાઇનલી જો આપણે આવી ગયા છીએ નેપિયર ઘાસવાળી વાડી છે ત્યાં. ને અહીંયા જો આપણું ટ્રેક્ટર પડ્યું છે, તમને બતાડો કે જો અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે. અને આ જો અમારું નેપિયર ઘાસ જુઓ તમે, અત્યારે મસ્તીનો વાઢ આવી ગયેલો છે અને આ બધું જો વાઢવાનું ચાલુ છે. બે ત્રણ કેરા વઢાઈ ગયેલા છે અને આ બધું વાઢવાનું છે. આ બે કેરા વાઢવાનું કામકાજ ચાલુ છે. જો અત્યારે તો શેરડી ઊભું એવું લાગે, કારણ કે આ આગેલી થોડુંક જોયું હોય તો લાગે આ તો શેરડી જ છે. તો જો અહીંયા અમારા રાજુભાઈ વાઢે છે અને આપણે વાઢવાનું છે. તો જો આવી રીતે વાઢવાનું હોય. તો
એ સીતારામ હંધાઈ ને કહ્યું તો અમે આ ભેંસું આટું ખાસ ઘાસ આવું વાઢીએ.
તો જો આપણું દાંતરડું અહીંયા પીડ્યું છે અને લઈ લઈએ આપણે દાંતરડું અને મળીએ વાઢવા. હા કે ઘણું બધું વાઢવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ઠેઠ સુધી રહેજો મિત્રો. તો જો આપણે બધું વાઢવાનું જ છે, તો હાલો મળીએ વાઢવા. તો હાલો મિત્રો, જો આપણે મળીએ ઘાસ વાઢવા. આવી રીતે વાઢવાનું હોય છે થોડું ખજર. આ છે નેપિયર ઘાસ. આગળ જોઈએ તેમ લાગે આ તો હેરડી જ છે, તો પાછા આવીને જોઈએ તો ખબર પડે કે આ શું છે એમ. આને વાઢવું થોડુંક કઠણ પડે, ખજર જ બહુ આવે. કારણ કે થોડુંક વધારે મોટું થઈ ગયું એટલે થોડું ખજર છે, નકર તો આ જો નાનું નાનું હોય તો વાઢ લઈએ, એટલે વાઢવાનું સરળ પડે. છે ને એ ગાયું ભેહું માટે, દૂધના માલ માટે બહુ સારામાં સારી નીણ છે, કારણ કે માલ ખાય બહુ અને આમાં દૂધે સારું આવે. ઝીંઝવા કરતાં નીણ સારી. ને અમે આ જો નેપિયર ઘાસ છે ને એમાં આખા અમારે પહેલાં ઝીંઝવો જ હતો, પણ એ કાઢી નાખ્યો. એ ઝીંઝવો કાઢીને પછી અમે આ નેપિયર ઘાસ આપ્યું. હાલ તો મિત્રો જો હવે અમારે નેપિયર ઘાસ વઢાઈ ગયું છે અને હવે વાળવાના છે આના પૂળા. તો જો હરેશભાઈની વાળા છે પૂળા. તો જો આ રીતે પૂળા વાળી દેવાના, એટલે પૂળા લઈને સીધા ટ્રેક્ટરના પૈસા મૂકી દેવાના. એક એક પૂળો. તો જો અહીંયા હરેશભાઈ રાજુભાઈ વાળા છે પૂળા. તો જો આ રીતે પૂળા વાળવાનો હોય આનો, કારણ કે પૂળા તો એટલા માટે વાળીએ કે આ લીધે લાયક આવે ને મોટો ભારો બાંધી દીધો હોય તો લેવાય નહીં, આ વજનવાળું આવે એટલે નનકા નનકા પૂળા વાળી દઈએ એટલે આપણે લીધે લાયક આવે.
જો આ રીતે પૂળા વળી જશે અને હવે આપણે લઈ જવાનું છે ટ્રેક્ટર આને. તો હાલો હવે અંદર એક એક બબે પૂળા લઈ લઈ. તો જો એટલા પૂળા હે વાળેલા, તો આ બધું વાઢેલું પડ્યું છે અહીં. આને કોઈ એક પૂળાવાળાનું બાકી છે હજી. તો હાલો આપણે ટ્રેક્ટર લઈ જઈએ. તો જો મિત્રો આપણે આ છે પાંચસું અને આ પાંચસામાં જો આપણે લાકડા ગોઠવી દીધા છે, કારણ કે બધા પૂળા છે એની પર મૂકવાના છે. એટલે જો આ ત્રણ ચાર લાકડા ગોઠવી દીધા. હવે આની પર આડા પૂળા મૂકી દેવાના છે. જો અમારે હરેશભાઈ લાવે છે પૂળા, તો જો એ લઈને આવે છે હરેશભાઈ અને રાજુભાઈ. કારણ કે આ ઉપાડીને તો ન લઈ જવાય, કારણ કે બહુ ભારું આવે, બે જ પૂળા લેવાય. તો જો આ રીતે આડા મૂકી દઈએ એમ પૂળા, એટલે ત્યાં જઈને સીધું જ્યાં માલને નીરવાનું ત્યાં નાખી દેવાનું. તો જો આ રીતના બધા આડા પૂળા મૂકી દઈ. તો હાલો મિત્રો હવે હું અહીંયા જાઉં પૂળા લેવા. હાલો તો મિત્રો જો અમારે નેપિયર ઘાસ વઢાઈ ગયું છે અને અમે વ્યાયે નાખ્યું છે અહીંયા. અને જો અહીંયા જો આ રીતે મેં ખડકી દીધું બધું પાંચસામાં. અને આ તો થોડુંક ઓછું વાઢ્યું છે, કારણ કે બીજી નીણ પડી છે કાલની, એટલા માટે આ થોડુંક ઓછું વાઢ્યું છે, કારણ કે તાજી તાજી હોય તો વધારે ખાય, વાહી થઈ જાય એટલે માલ બહુ ખાય નહીં. તો હાલો હવે આપણે જઈએ ઘેરે. તો જો અમે વ્યવસ્થિત નીણ લઈ, જો અમારે હરીશભાઈ અત્યારે ટ્રેક્ટર, જો આપણું ઘર આવી ગયું છે, આપણું કુંડું આવી ગયું આપણું ઘર. તો હાલો હવે આપણે ઉતરી જઈએ, કંઈક રિવર્સ મારવાનું છે. તો જો અહીંથી રિવર્સ લેવાનું છે, કારણ કે આમ ભેંસું લઈ જવાનું છે એટલે આની પર રિવર્સ મારવું પડે.
હાલ તો મિત્રો, જો અમે ગયેલા હતા નેપિયર ઘાસ વાટવા, ઘાસ વાટીને વહી આવ્યા છીએ અને જો અહીંયા અમારો ભાવેશભાઈ છે. તો
જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ. તમામ મિત્રને, આપણા વિડીયો જોતા દર્શક મિત્રોને ને અમારા વિડીયો કેવા લાગે કેવા નહીં કોમેન્ટમાં જરૂર જણાવજો. તમે કહેતા હોય ને જો તમને ગમતા હોય અમારા એપિસોડ તો આપણે વિડીયો બનાવીશું.
તો
નકર ભાઈ વિડીયો બનાવવાનું શું છે કે માણસ જોતા ન હોય તો ઉજમ ન ચડે બનાવવાનું કે કાંઈ કે
તમે કોમેન્ટમાં કહેજો કે અમે કેવા વિડીયો તમે તમને જોવા ગમે તો એ ટાઈપના આપણે વિડીયો ઉતારીશું. કાં ભાવેશભાઈ?
ઉતારશું. કારો કે એકાદા બે સબસ્ક્રાઈબ, એક બે સબસ્ક્રાઈબ કાયમી નવા નવા જોડાતા હોય તો આપણને વિડીયો બનાવવાની
કારણ કે આપણા વ્યૂ વ્યૂ સારા આવતા હોય અને જો આપણા સબસ્ક્રાઈબ વધતા હોય તો અમને એમ થાય કે નહીં, આપણે નવા નવા વિડીયો બનાવીએ અને આપણે
તો મજા આવે. ને સબસ્ક્રાઈબ ન વધતા હોય તો વિડીયો બનાવવાનું ઉજમ ન સડે. ને આપણે તો શું છે ખેતીવાડીમાં બીજા કાંઈ નવા તો વિડીયો આવે નહીં, ખેતીવાડીના વિડીયો હોય. આપણે શું છે કે ત્યાં ફરવા જવાનો ટાઈમ જ ન મળે તો આપણે બીજા બહારના વિડીયો ક્યાંથી બનાવવાના? એટલે આપણે ખેતીવાડીના વિડીયો હોય ને એમાંથી ઘરના સભ્યો બધા એ વિડીયોમાં આવવા માગતા ન હોય એટલે આપણે વિડીયો મનનો મૂડ ન થાય.
એટલે આપણે અહીં ખેતીવાડીના વિડીયો બનાવી. આપણને થોડુંક વિડીયો બનાવવાનું બહુ મૂડ ન આવે. બધા જો થોડો થોડો સપોર્ટ કરતા હોય તો બધા મજા આવે આપણને વિડીયો વ્લોગ કરવાની.
બધાય જો વિડીયોમાં થોડો થોડો સપોર્ટ ઘરના આપતા હોય, બે શબ્દ બોલતા હોય, પણ બધાય વિડીયોમાં આવવા માગીને શું છે બધાય જોતા હોય યુટ્યુબમાં એટલે શરમ લાગે, દાંત કાઢે બસ એમ.
કોકને શરમ લાગે ને કોકને એમ થાય કે આપણા દાંત કાઢે એટલે વિડીયો ન આવે.
નકર શું હોય નહીં.
તો વિડીયોમાં એવું કઈ મિત્રો હોય નહીં.
આપણે તો શું છે ખેતી કરતા હોય, ખેતીનો ધંધો કરતા હોય એટલે આપણે કપડાં બધા એવા જ મેલા ભાઠા હોય પહેરેલા, કાંઈ નવા
હા, આપણે બીજાની ઘડે કે સારા કપડાં પહેરીને વિડીયો બનાવવાના, શૂટ કરવાના એવું ન હોય. આપણે જેવા હોય કપડાં વિડીયો શૂટ કરી નાખવાનો હોય.
ન હોય, કરી નાખવાનું હોય. ને આપણે જો દળણું દળતા અને અમીરભાઈ ઘાસ વાઢવા ગયેલા હતા ને આપણે જો દળણું દળીએ ને મારે તો શું છે કામ જ એ દળણું દળવું ને પાણી વાળવું ને દવા છટકોરવી અને બીજા બધા ખેતરનું પર્સનલ
હા, પાણી વાળવું. હા, કારણ કે દળણું દળવાનું હોય તો એ આજ બપોર દીના દળણું દળાય, હજી દળાય નહીં રહ્યું, કારણ કે એક હારે બે ત્રણ મણ દળવાનું હોય.
દળવાનું, પછી ખાણ ભરવાનું હોય.
ખાણ માલ હાટું ખાણ પડવાનું હોય, બે ત્રણ મણ જેટલું ખાણ હોય. મણ દોઢ મણ તો અમારું દળણું જ હોય, કારણ કે અમારું ફેમિલી બહુ મોટું છે.
ફેમિલી મોટું છે. આ તો શું છે વિડીયોમાં નથી આવતો, નકર બાકી અમારું અમારું ફેમિલી ગ્રુપ મોટું
વિડીયો બધા નથી આવતા, નકર અમારું ફેમિલી તો વીસ પચીસ માણસનું ફેમિલી છે, પણ એકારે આપણે બધા વિડીયોમાં ક્યારેય નથી લીધા.
વધારે. હા, ને બધા શું છે કે હંધે કામ નોખા નોખા કરતા હોય એટલે બધા એક સાથે કામ ન કરતા હોય.
હા,
એક બે ભાઈ ટ્રેક્ટર આંકવા ગયેલો હોય, પછી એક બે માલની કાઢતી કરતા હોય.
બધા અલગ અલગ કામે હોય.
અમારે મોટા ભાઈ છે અને માલ સિવાય બીજું કાંઈ ખેતીનું કામ કરવાનું ન હોય.
હા, કારણ કે એને તો તેર બાર તેર જેટલું ભેહુંનો તબેલો છે.
અરે પચીસ છવ્વીસ પચીસ છવ્વીસ
નાના મોટી થી બધા પચીસ માલ છે, એમાં બે બળદિયા ને બાકીની બીજી બધી ભેહું. એ આખો દિવસ ભેહું સારવા જાય ને ભેહુંનું કામકાજ કરે. એને ખેતીમાં નહીં આવવાનું, અમે બધા ખેતીમાં.
ને ખેતીમાં શું છે બધાને જુદા જુદા કામ વેસાઈ ગયેલા હોય ને કોઈક વહીવટ કરતા હોય ને કાંઈકનું કાંઈક લેવા જવાનું હોય એટલે ફેમિલી મોટું હોય પણ કામે બધા એક સાથે ન કરતા હોય એવું હોય, એવું છે.
તો હાલો મિત્રો, જો હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે, કારણ કે વાગી જાય છે અત્યારે સાડા પાંચ છ જેવું થઈ ગયું છે અને હજી બીજું કામે છે ખબર.
હા, એ તો હોવાની શું છે, અમીરભાઈની અલગ કામ હોય, મારે અલગ કામ હોય.
હા,
મારે તો જો હું દળણું દળતો હતી, ઘંટી રેડી મૂકીને એવો થોડીક દૂર છે ખેતરમાં અમીરભાઈ બ્લોગ બનાવતા, હું કહું લે બે શબ્દ હું અહીંયાથી કહી આવું ને અમીરભાઈને વિડીયોમાં એટલો જરાક સપોર્ટ આપું અને
કારણ કે બે માણસનો સપોર્ટ હોય તો વધારે મજા આવે.
મજા આવે. ને એકલા વિડીયો બનાવતા હોય તો શું છે, નોખા નોખા વાડીને હેઠે જઈને વિડીયો બનાવ્યો હોય કે બીજા કંઈક કામ કરતા હોય તો વિડીયો પૂરો થાય, નકર ઘડીકમાં નવ કે દસ મિનિટનો આપણે વિડીયો બનાવવો હોય તો ઘડીકમાં વિડીયોનો પૂરો થઈ રહે.
હા,
ને કાયમ અમીરભાઈ મૂકવાનું કારણ એ છે કે વિડીયો એકલા બનાવવાનું એને ઉજમ ન સડે ને
અને જો હું કામ કરતો હોય તો પછી આપણે કેમેરામેનની તકલીફ પડે, કારણ કે કોઈ કેમેરામેન ન હોય,
કેમ ન હોય એટલે આ વાંધો પડે.
એટલે હું એકલા વિડીયો નથી બનાવતો. આપણને બીજો માણસ સપોર્ટ કરતો હોય તો વિડીયો બનાવવાની મજા આવે અને સારો આવે.
અમીરભાઈને બ્લોગ બનાવવાનો હોય તેથી મારી પાસે થોડાક બે શબ્દ ભેળવવા બે શબ્દ ભેળવવા બે શબ્દ ભેળવવા તો એને આવે એટલે આપણે કઈ ના પાડીએ ને આપણે અમીરભાઈને કહી દઈએ કે આપણે ભલે તમ તાર માથું ન વળેલું
આપણે ભાવેશભાઈનો સપોર્ટ લઈ, કારણ કે આપણે ભાવેશભાઈ સપોર્ટ આપે. હા હા, અને અત્યારે તો આપણે બહુ ચેનલ હજી હાલી નથી, આપણી નનકા આપણે થોડાક એવા સબસ્ક્રાઈબ છે, પણ જો મિત્ર એકવાર આપણે હાલી ગયા હોય તો તો પાછા આપણી પાસે હમે હાલીને આવે.
સામે હાલીને આવે. પણ
તો અત્યારે શું છે, આપણું માર્કેટમાં નથી એટલે આપણને બહુ સપોર્ટ ન કરે.
ને આપણે શું છે કે એકાત્રા કે રોજે રોજના કાંઈ બ્લોગ મૂકતા નથી આપણે તો શું છે કે બે ત્રણ જે પાણી અઠવાડિયે.
હા, અને હવે આપણે થોડુંક ધીરે ધીરે લાઈવ થવાનું રાખવું છે.
હા, એક દી અમીરભાઈ લાઈવ જતા પણ
મેં એક દી ટ્રાય મારી હતી, કારણ કે હું કોઈ દિવસ લાઈવ નહોતો છો, એટલે મેં પહેલાં વહેલા ટ્રાય મારી, મેં કીધું આમાં કેમ થાય એમ. ખાલી દસેક મિનિટ એક લાઈવ રહ્યો છું, પણ એ પછી મેં આંધું ડિલેટ મારી દીધેલું છે
અને જો કોઈ મિત્ર લાઈવમાં જોડાવા માંગતા હોય તો જરાક કોમેન્ટમાં કહેજો તો.
કે આપણે કયા સમયે લાઈવનો ટાઈમ રાખવો હોય તમે બધા કોમેન્ટમાં કહેજો, તો આપણે એ સમયે આપણે લાઈવ થાશું.
હા હા
જેટલા મિત્રો આપણો વિડીયો જોવે ને એટલા તમે કોમેન્ટમાં કહેજો કે આપણે લાઈવમાં આવવા માગતા હોય તો આપણે તમે કહેજો કે આ સમયે તમે નક્કી રાખો સાંજે, બરાબર? તો એ સમયે આપણે લાઈવ થાશું અને લાઈવમાં વાતો કરશું.
હમ હા, એ તો એ તો શું છે, દિવસે કોઈને સમય ન હોય, એ તો સાંજે વાળું પાણી કર્યા પછી હંધાઈને સમય હોય.
હા, પછી જ અને લાઈવમાં મજા આવે આમ તો.
લાઈવમાં શું છે કે એકાબીજી પ્રશ્ન કરતા હોય, અમુક પૂછતા હોય ને આમાં શું છે ભાઈ લાઈવ થાય પણ અમુક પછી ગીત ગાવાનું કહે તો એ ગીત બહુ ફાવે નહીં.
હા હમ એટલે આપણે ગીત બીંદ ને એવું કાંઈ નહીં, આપણે એમનું પર્સનલ વાતો કરશું, જે કોમેન્ટો કરે એ રીતે આપણે.
આ એ તો અમુક આ બસ નકર આ તો શું છે આપણે અમુક આ બસ કોમેન્ટના જવાબ આપીએ કે પછી અમુક પછી કદાચ ને ગીત ગાવાનું કે ભજન ગાવાનું કે તો એ પાછું શું છે કે આપણને આપણો અવાજ સારો ન હોય એટલે આપણને ફાવે નહીં, નકર કદાચ ને ગાય તો નાખી પણ આપણો અવાજ સારો ન હોય ન ગાય શકીએ.
હમ હમ પણ અવાજ કાંઈ ન હોય એટલે ન ગાય.
ને આ વિડીયોમાં એમ જ થાય, શું છે કે આપણો અવાજ જાડો પડે એટલે વિડીયોમાં અવાજ બરોબર આવે નહીં, એમ થાય.
તો હમ તો હાલો મિત્રો, હવે જો આપણે વિડીયોને એન્ડ કરવાનો છે, તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળશું ત્યાં સુધી બધાને બાય બાય.